અરવલ્લી માલપુરની શ્રી પી જી મહેતા હાઈસ્કૂલના એસએસસી ઓગણીસો એકોતેર બેચના સહાધ્યાયી મિત્રોનું તૃતીય સ્નેહમિલન કલેશ્વરી ખાતે યોજાયું. અરવલ્લી જિલ્લાની શ્રી પી જી મહેતા હાઈસ્કૂલ માલપુર ખાતે એસએસસી સને ઓગણીસો એકોતેર બેચમાં સાથે ભણેલા સહાધ્યાયી મિત્રોનું તૃતીય સ્નેહમિલન મહીસાગર જિલ્લાના સુપ્રસિદ્ધ ઐતિહાસિક પ્રવાસન સ્થળ કલેશ્વરી ધામ ખાતે યોજાઈ ગયો. ઉપરોક્ત મિત્રમંડળના પચાસથી વધુ સભ્યો આજરોજ કલેશ્વરી ખાતે એકત્ર થયા. સર્વપ્રથમ બધા જ મિત્રો માલપુર હાઈસ્કૂલ, એટલે કે જ્યાંથી તેઓએ એસએસસી ઓગણીસો એકોતેરમાં પાસ કરેલ, તે માતૃ સંસ્થામાં ફોટો સેશન માટે મળ્યા. અમદાવાદ, વડોદરા, કપડવંજ, મોડાસા અને આજુબાજુના ગામોમાંથી પધારેલ મિત્રો ગદગદ થઈ એકબીજાને પ્રેમપૂર્વક ભેટ્યા. સ્કૂલની સ્મૃતિઓ વાગોળી. ભૂતપૂર્વ શિક્ષક જે એમ પટેલની પ્રેરણાયુક્ત હાજરીમાં ફોટો સેશન સંપન્ન થયું. વિનયપૂર્વક જે એમ પટેલ સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરાયું. સવારના ચા નાસ્તાને હાઈસ્કૂલમાં ન્યાય આપી બધા જ મિત્રો સહકુટુંબ કલેશ્વરી જવા રવાના થયા. માલપુર હાઈસ્કૂલના સ્ટાફે સુંદર સહયોગ પૂરો પાડ્યો. કલેશ્વરીના રમણીય વાતાવરણમાં એક સુંદર સ્થળે બધા જ મિત્ર ફરી મળ્યા. મુખ્ય સંમેલનના પ્રારંભે યાકુદ્દેન તું તુષાર શ્લોક ગાય સંમેલનની કમાન પરેશભાઈ મહેતા અને યોગેશભાઈ શુક્લે સંભાળી લીધી. સર્વપ્રથમ દિવંગત મિત્ર તથા જીવન સાથીઓને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પી કાર્યક્રમ શરૂ કરાયો. દરેક યુગલને સ્ટેજ પર બોલાવી ફોટોગ્રાફ લઈ પરિચય વિધિ કરી દરેકને જૂની સ્મૃતિઓ વાગોળી. આ રીતે પચીસેક પરિવારોએ હોંશભેર ભાગ લીધો. ઉત્સાહી યુગલોએ નૃત્ય પણ કર્યું. બપોરે બે વાગે ભોજન લઈ એકબીજાને ભેટી ફરી મળવાની હોંશ વ્યક્ત કરી ખૂબ જ આનંદ કરી સર્વમિત્ર છૂટા પડ્યા. કલેશ્વરી સ્ટાફ અને સ્વયંસેવકોએ ફોરેસ્ટ ખાતાના કાનૂન અનુસાર ખૂબ જ સુંદર સહકાર પૂરો પાડી સંમેલનને ચાર ચાંદ લગાવી દીધા.
હું પટેલ બાબુભાઈ શિવાભાઈ, મૂળ મારું વતન હેલોદર, અને અમે ઓગણીસો એકોતેરની બેચના લગભગ પચાસેક અમારા જૂના વિદ્યાર્થીઓ અને અત્યારે ઓલ્ડ એ બધા અત્યારે ભેગા થયા છીએ. અને આ અમારું પ્લાનિંગ દસ દિવસથી ચાલુ હતું અને દસ દિવસના પ્લાનિંગ પછી અમે અમારો આ મેળાવડો કરી શક્યા છીએ. અને એ મેળાવડો અત્યારે એટલો સક્સેસ ગયો છે, જેમાં અમારા ગુરુજી શ્રી જે એમ પટેલ સાહેબ એમને આશીર્વાદ આપ્યા, અમને એમના આશીર્વાદ લઈને અમે અત્યારે છૂટા પડીએ છીએ.
હું પરેશકુમાર બિહારીલાલ મહેતા, રહેવાસી માલપુર, હાલ મોડાસા. શ્રી પીજી મહેતા હાઈસ્કૂલ માલપુરના ઓગણીસો સને ઓગણીસો એકોતેર બેચના અમે વિદ્યાર્થીઓને આજે એક ગેટ ટુગેધર ફેમિલી સાથે રાખવામાં આવે, જેમાં અમારા મુરબ્બી શ્રી ગુરુચર શ્રી જે એમ પટેલ સાહેબ એમની સાનિધ્યમાં આજે અમે મેળાવડો રાખ્યો, જેમાં લગભગ પચાસ મિત્રો અહીંયા આવ્યા છીએ અને એમની સાથે ફોટો ફંક્શન કરી જૂના સંસ્મરણો યાદ કરી માતૃ સંસ્થાનું એક ઋણ ચૂકવવા માટે અમે બહુ વર્ષો બાદ ભેગા મળ્યા, એનો સૌને ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
રિપોર્ટર વનરાસી ખાટ, માલપુર, અરવલ્લી.